હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. ઠંડીમાં કેફે જેવું હોટ ચોકલેટ જો ઘરે મળી જાય તો કેવી મજા આવે, ને તે પણ કેફે કરતાં પણ ઓછા ખર્ચમાં. તો ચલો આપણે શરૂ કરીએ. તે માટે મેં એક પેન લીધું છે. તેમાં મેં અત્યારે 2 અને ઉપર અડધો એટલે કે 2.5 ગ્લાસ જેટલું દૂધ લીધું છે. મેં અત્યારે જે ફૂલ ફેટવાળું દૂધ આવે છે તે જ લીધું છે. હવે આપણે ગેસને સ્ટાર્ટ કરી લઈશું. દૂધને આપણે હલાવતા રહેવાનું છે, નીચેથી તે બેસી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે અને સાથે તેમાં 1થી 2 ઉભરા આવે ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેવાનું છે. દૂધ ગરમ થતું હોય ત્યારે તેમાંથી થોડુંક દૂધ આપણે અલગ કાઢી લઈશું. મેં અત્યારે અડધો બાઉલ જેટલું દૂધ અલગ કાઢી લીધું છે. હવે દૂધમાં આપણે ખાંડ એડ કરી દઈશું. મેં અત્યારે 4 ચમચી જેટલી ખાંડ લીધી છે. તમને જેવી રીતના સ્વીટ જોઈતું હોય તેવી રીતે ખાંડને થોડી વધારે ઓછી કરી શકો છો. આપણે ખાંડને દૂધમાં ઓગળવા દઈશું અને જે આપણે અડધો બાઉલ દૂધ અલગ કાઢ્યું હતું તેમાં મેં અત્યારે 1.5 ચમચી જેટલો કોર્નફ્લાવર એડ કરું છું. તેની આપણે સરસ સ્લરી બનાવી લઈશું. તેને મિક્સ કરીને સાઈડ ઉપર લઈ લઈએ. તમે જોઈ શકો છો ખાંડ પણ ઓગળી ગઈ છે. દૂધને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો દૂધ હવે ઉકળવા લાગ્યું છે. ગેસને આપણે મીડિયમ કરીને દૂધને ઉકળવા દઈશું. સાથે તેમાં 3 ચમચી જેટલો કોકો પાવડર એડ કરીશું. તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તેમાં લમ્સ ન રહે તેનું ખાસ ધ્યાન રાખીશું. કોકો પાવડર સરસ રીતે દૂધ સાથે મિક્સ થઈ ગયો છે. હવે મેં અત્યારે 2 ડેરી મિલ્ક લીધી છે. તમે ડાર્ક ચોકલેટ આવે છે તે પણ લઈ શકો છો. તેને આ રીતે ટુકડા કરી તેમાં એડ કરી દઉં છું. એકદમ ચોકલેટી આ હોટ ચોકલેટ એકદમ કેફે સ્ટાઇલ જ રેડી થવાનું છે. ચોકલેટને આપણે ઓગળવા દઈશું. તમે જોઈ શકો છો એનો કલર પણ એકદમ બજારમાં મળે તેવો જ થઈ ગયો છે. હવે તેમાં આપણે કોર્નફ્લોરની સ્લરી જે તૈયાર કરી હતી તે એડ કરી દઈશું. તેને મિક્સ કરી દઈશું. થોડી વાર માટે તેને કૂક થવા દઈશું. ફરી આપણે 3થી 4 મિનિટ માટે તેને કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો હવે તે થીક થઈ ગયું છે. આ રીતે તમે ચમચો અંદર ડીપ કરીને જોઈ શકો છો કે તે હવે થીક થઈ ગયું છે અને તે ઉકળવા પણ લાગ્યું છે. ફરીથી 1થી 2 મિનિટ તેને ઉકળવા દીધું છે. તો હવે આપણું હોટ ચોકલેટ તૈયાર છે. ગેસ બંધ કરી આપણે તેને સર્વિંગ ગ્લાસમાં લઈ સર્વ કરી લઈએ. તો તૈયાર છે ઓછા ખર્ચમાં અને ઓછી વસ્તુઓ સાથે એકદમ કેફે સ્ટાઇલ હોટ ચોકલેટ.
હોટ ચોકલેટને મેં સર્વ કરી લીધું છે. તેની ઉપરથી હું થોડીક ડાર્ક ચોકલેટ છીનીને નાખું છું. તમે જોઈ શકો છો, લુક વાઇઝ પણ તે એકદમ સરસ લાગે છે. તો આ શિયાળામાં આ હોટ ચોકલેટ તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.